22 જાન્યુઆરીના રોજ રામલલા તેમના રામ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. અયોધ્યામાં તૈયારીઓ ચાલી રહી છે અને કહી શકાય કે સમગ્ર ભારત જે રામમય બન્યું છે. અનેક લોકો પોતપોતાના રીતે સહયોગ આપવા માંગે છે, પોતપોતાના રીતે જે પણ યથાશક્તિ પ્રમાણે સહાય કરવા માંગે છે, દાન આપવા માંગે છે. તેવી જ રીતે Vadodara શહેરમાં પણ આપણે ધૂપ અગરબત્તી મોકલાવી અનેક જગ્યાએથી અનેક કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે Vadodara શહેરમાં જુબેલી બાગ સાઇ શ્રદ્ધા આર્ટ દ્વારા શ્રી રામ લખેલા જે રેડિયમ છે તે 22 તારીખ સુધી ફ્રીમાં લગાવી આપવામાં આવશે. તેમના દ્વારા પણ આ સહયોગ આપવામાં આવી રહ્યો છે.
22 જાન્યુઆરીના રોજ રામ ભગવાનનું સ્થાપના થનાર છે. જોવા જઈએ તો પૂરા વિશ્વમાં થનગનાટ છે. Vadodara શહેર સંસ્કારી નગરીમાં પણ થનગનાટ જોવા મળે છે. Vadodara શહેરમાં કોઈને કોઈ જગ્યાએ પાણીપુરી 22 તારીખે ફ્રી આપવાના છે. કોઈક જગ્યાએ જોવા જઈએ તો Vadodara શહેરના જુબેલી બાગમાં 14 નંબરની દુકાન છે, જે સાઈ શ્રદ્ધા આર્ટની દુકાન છે, તે જગ્યાએ ટુ વ્હીલર, ફોર વ્હીલર પર રામ આ રહેનું સ્ટીકર લગાવવામાં આવ્યું છે. એટલે ઉમળકો Vadodara શહેર સંસ્કારી નગરીમાં પણ છે. સાથે Vadodara શહેર સંસ્કારી નગરીના યુવાનો અયોધ્યા પહોંચી પણ ગયા છે. સ્વેજલ વ્યાસ અને આખી ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને ફૂલોથી શણગારવાના પણ છે. એટલે 22 તારીખે બીજી દિવાળી ઉજવાશે તેવો પર્વ Vadodara શહેરમાં પણ તૈયાર થઈ ગયો છે.
તમારા તરફથી બીજો શું મેસેજ આપશો રામ ભક્તોને?
Vadodara શહેરની જનતા, Gujarat ની જનતાને, તમામ રામ ભક્તોને વિનંતી કરીશ, હાલમાં પોતાની ગાડી લઈને જુબેલી બાગ 14 નંબરની દુકાન છે ત્યાં પણ આવે, દુકાન પર સ્ટીકર લગાવે અને રામનું નામ જે છે એ રામનું નામ પોતાના ગાડી પર લગાવાય તે અમારી.